મારો માણા ગામડે ગયો છે, એની હગાઈ કરવાની છે ને, એટલે હવે તો મારે એકલા એકલાને કામ કરવું પડશે. આમ ગભો રે ને પોપટને તો ક્યારેક બ્રેકી તો આવે ને ગભારે તો મારે બારમો સંદર્ભ કોઈ જ એને મારે ભળે નહીં ગભારે. બોલો કરવું હું હવે? આટલો ઢીલો થઈ ગયો બે બેહી બેહીને હવે છે ને મારે પાંગત ટાઈટ કરવી પડશે. બોલો હવે ને તો પાંગત ટાઈટ કરી રાખવું. એ થઈ ગઈ છે કાટ લાઈની. બોલો શું ઓય બાપા,
હા, કેળામાંથી આગોરીની હું કેળામાં ઊભો ઊભો કરો?
એટલે તું પણ મારી વાહે પડી ગયો, મેં તારું નામ લીધું
પણ હું કેળા જ જતો એમાં તું શું કરતો અહીંયા?
પણ કેળાથી રાતો, પણ હું તો પાંગેટ ટાઈટ કરતો, તું સાનો મનો આમ ને આમ ભટી દેતો હોય તો.
હમું બોલો, મારી હમું બોલો તું.
બાપા અહીં મારી વાડી મારી ના અહીંયા આવી હોશિયારી, મારો માણા નથી કે તું પાવર કરો ને અહીંયા.
બાપા, તે તો સટાડી ખબર દીધી મેં.
આવા દે મારા માણાને, હવે આવા દે મારા માણાને જો તું હવે.
હા, પાવર થાય. તારો માણા શું કરી લે હતી?
હા દોઢ ફૂટ્યો ને એક તો હા તું તો છો નૈવરો, તારે હારે કોણ વકીલાત કરે?
હા, હું ભાઈ ગો.
ઉપર જતા વકીલાત કરી જો ને એક મારી જો પાછો બોથી માં મારી જો. બોલો આવા માણસ હેશે કોઈના પાડોશી આવા હેશો. આ ગભાનું કઈક કરવું જ જોઈએ મારે. ટકા ગભો છે ને મને રોજ મારતો થાય, તે હારો દોઢ ફૂટ્યો ને મારે કેવું બોલો. હવે તો આને કોકનું હોપારી દેવું જ જોઈએ મારે. આને છે ને કઈક વાહા ખોખરા કરાવવા જ પડશે. હા કાળુ દાદા બેઠા જ છે ને. હા કાળુ દાદા કેમ સકળ બકળ ડોળા કાઢો છો? ડોળા જ કાઢે ને. ઓલો ગભો છે ને એક કોઈ તો ઉપર જતા પાંગે તું ટાઈટ કરતો હતા, મને ધક્કો મારીને પાડી દીધો, એ ઉપર જતા મને ઢીબી ગયો. મારો માણસ ગામત રહી ગયો, નકર તો એને મારી મારીને ભાંગી જ નાખે. બોલો દોઢ ફૂટ્યો નહીં ને એવો. બોલો તો તમને સકળ વકળ ડોળા કરો, કઈ બોલતા નથી કેમ? કઈ હું છું તમને કઈ તાવ બાવ આવી ગયો? મારે મારું એક કામ કરવું છે, તારે હોપારી કેમ લેવું બોલ તું? શું છે સાડી ચારસો નું કિલો, ચારસો રૂપિયાનું કિલો એમ ને હોપારી. આ તો હું તને એમ કહું ગભાને પ્રસાદી દેવાનું છે એનું હોપારી તને કહું પાંચ હજાર રૂપિયા થાય, પણ પ્રસાદી હમાય દે દે હો. હાલે પૈસા એટલે પાંચ હજાર પૂરા. હાલે રૂપિયા આપ્યા આપણે પંદર દી ટૂંકા થઈ જાય ને એ ગભો પ્રસાદી ખાય ને ઘરે જલસા હમણાં તો તું હમણાં કામ થઈ ગયું આપણે તો. હવે શું કરો?
એટલે આ મોટર બેન પડી ગઈ.
હા ત્યાં રિપેર કરો.
હા, તો આ ઝબલા હું લઈને આવી.
એટલે તમે હેઠું પ્રસાદી લાવ્યો હું. બોલો હેલો ખાવ.
હા, લાય લાય લાય.
હા તો પછી હે તમે ખાવ નહીં, ખાવ ખાવ માખો ખાવ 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 ખોજી.
કેની પરસાદી? કેની પરસાદી કેની? ઈ તો કે આ તો બહુ ગઈ.
હા બહુ ગળી છે, તમારી હારું સ્પેશિયલ લાવ્યો હું.
આ કોને મોકલાય?
હે તમે ખાવ નહીં તમ તારે
કોને મોકલાય? આમાં કઈ ઝેર બેર ને નાખેલું ને કઈ?
ના પેલા તો હું થોડો ખાવ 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 સ્પેશિયલ તમારી હાટું લાવ્યો. જો જો હમાય ખાવ.
હા, ના ખાવું.
અરે આમ તો હમાય ખાવ તમે.
હા, ના ખાવું.
એ જો જો એમ થાય. અરે પણ બીજી વાર ખાવ.
મને બોલું લાવો.
જો જો
હે
જો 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 ખાવ તો સમજો.
ને કાવ તો તઈ મોકલાવે લે.
હા સ્પેશિયલ તમારી હાટું જ.
લે.
બે પ્રસાદી જે કરો. હે આ તો હપી હપીને પ્રસાદી ખાય. આવા દે પોપટ ની અહીંયા દો તું આવા દે. પ્રસાદી ખાવાનું નતું કીધું તને, ઢીબવાનો કીધું તો તો હપી હપીને પ્રસાદી ખાય. બોલો ઢીબ હોય તો તમારે કેવું પડે ને ઢીબવાનો છે એમ. આ તો તમે કોઈ પ્રસાદી દેવા નથી, મેં તો પ્રસાદી દીધી એને. ને ઢીબ હોય તો દસ હજાર રૂપિયા થાય, પાંચ હજારમાં કાંઈ ન થાય.